Hello guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો સવારમાં નવ વાગે હું આવી હતી શૂટમાં, નવથી દસ મેકઅપ થયો અને હંડ્રેડની આસપાસ પીસ હતા, પણ પીસ વધી ગયા. એટલે ત્યારે કેટલા વાગ્યા જોજો, ક્યાં ટાઈમ હોય?
એક.
એક એક બજે?
ના, नहीं, दो बजे, दो बजे, સોરી.
દો બજે? હા, મેં સોચ્યું એક કેસે બજે.
તેરા અઠાવન હોય ને, સોરી.
તો બે વાગ્યા છે, હું બાર વાગે ફ્રી થવાની હતી પણ લેટ થઈ ગયું છે. ફટાફટ હવે હું જઈશ સિટીમાં, કેમ કે ભાઈને જે ઘરમાં લૂઝ કમ્ફર્ટેબલ કોટનના કપડાં પહેરવાના છે એ લેવા માટે સિટીમાં. પછી હું જઈશ ઘરે, બે વાગી ગયા છે. અને ચલો પછી વાત કરીએ. ડિસ્ચાર્જ કરવાનો હતો, એને કરવાનો છે મતલબ, પણ ડૉક્ટર અઢી વાગે વિઝિટમાં આવશે પછી ડિસાઇડ થશે. એટલે મેં શૂટ રાખી લીધું કે ચલો ડૉક્ટર આવશે ત્યાં સુધી કંઈ કામ છે નહીં, ડૉક્ટર આવશે પછી ડિસાઇડ થશે કે આપવાની છે. જો કે આજે એને ડિસ્ચાર્જ કરવાનો છે, પણ પછી ટાઈમ એમ નક્કી થશે કે સાંજે કરવું યા બપોરે કરવું શું. એટલે મેં કીધું બે વાગ્યા પહેલાં તો એમ પણ શૂટ પતી જશે. એટલે હું આવી ગઈ હતી પણ લેટ થઈ ગયું છે. ફટાફટ હવે આપણે ભાગીએ. બેગ મૂક્યું, હવે હું ઓટોમાં જઈશ કેમ કે સિટીમાં ટ્રાફિકમાં કાર લઈને નહીં જાઉં. હેલો ગાઈઝ, મમ્મીનો ફોન આવ્યો હતો, ડૉક્ટર આવ્યા હતા. ડૉક્ટરે કીધું કે આવતીકાલે રજા આપીએ, એક કંઈક બોટલ કે કંઈ ઇન્જેક્શન બાકી છે. તો મમ્મી કે આવતીકાલે બુધવાર છે, બુધવારે નહીં, તો ડૉક્ટર કે ગુરુવારે. તો મમ્મી કે કંઈ વાંધો નહીં, ઇન્જેક્શન આપીને અમે મોડા આપી દો ને રજા એમ. તો આજે રાત્રે લેટ આપી દેશે, તો કંઈ ઉતાવળ નથી. હવે હું શાંતિથી કપડાં લઈને આવું. ખાલી ઉતાવળ એટલી છે કે મમ્મી પપ્પાને જમવાનું બાકી છે, બે વાગી ગયા છે અને જમવાનું ગાડીમાં બેસીને જમશે એ લોકો, હોસ્પિટલમાં એ લોકો નથી ફાવતું એટલા માટે. તો કંઈ નહીં, હું ફટાફટ જાઉં, કપડાં લઈ આવું અને પછી મળીએ. હેલો ગાઈસ, તો શૂટમાંથી અમે લોકો ગાડીમાં જમતા હતા, પછી ભાઈનો ફોન આવ્યો કે ડૉક્ટર આવ્યા છે તો બોલાવે છે. હા, ત્યાં ગઈ, પછી ઇન્સ્યોરન્સમાં, હા, મેડિક્લેમમાં સાઇન વાઇન કરવાની હતી, બધું કરીને હવે ગાડીમાં એના કપડાં લઈને આવી છું, લેવા માટે જઉં છું. ચલો રજા આપી દેશે હમણાં સાંજ સુધીમાં.
જવાની ખુશીમાં ઘરે
હમ
જવાની ખુશીમાં અંતરજી બોલો લઈને ઘરે જવાનું ને એટલે કેટલી ખુશ બાપા, હૈદ વગરની.
કેટલી ખુશ છે આજે તું?
કેટલા દિવસથી ભરાઈ જાય દવાખાનામાં,
અગિયારમો દિવસ છે આજે.
તો હેરાન હેરાન થઈ ગયા બાપા. ભગવાન માતાજી હવે એને સારું થઈ જાય બધું જ પ્રાર્થના કરું બસ, સારું થઈ જાય.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમારા બિસ્તરા પોટલા લઈને અમે જઈ રહ્યા છીએ ઘરે. અગિયાર દિવસ પછી હોસ્પિટલમાંથી ઘરે જઈ રહ્યા છીએ. ફાઇલ, બેગ, બીજો સામાન મમ્મી લોકો લઈને આવે છે. હેલો ગાઈસ, તો હોસ્પિટલથી કેટલો બધો સામાન આવ્યો છે. મારા હાથમાં બહુ બધા બેગ્સ છે. કેવું લાગી રહ્યું છે આજે તમને લોકોને?
આજ તો ખુશી, આનંદ આનંદ. બોલો ઘરે આવી ગયો ને બધું આવી
પપ્પા,
હા,
ગયું.
તમને કેવું લાગે છે?
બસ હવે શાંતિ થઈ ઘરે આવવાની.
બોલો ઘરે આવી ગયો એટલે શાંતિ.
કેટલા દિવસે શાંતિ થઈ આજે?
અગિયાર દિવસ.
હા, એ તો વીસ દાડે, વીસ દાડે, વીસ દાડે.
અગિયાર દિવસ અને બીમાર હતો એ દસ દિવસ અલગ, અને એડમિટના અગિયાર દિવસ.
હા, દસ દિવસ અલગ.
હવે જઈશું ઉપર અમે લોકો.
હેલો ગાઈસ, તો હું સવાર સવારમાં મારી કોફી બનાવું છું. હે બાબુ, ગુડ મોર્નિંગ. નિશાબેન, ગુડ મોર્નિંગ. નિશા અહીંયા સૂતી હતી અને બબુ આજે અહીંયા સૂતી હતી ગાઈઝ. અને સવારના કેટલા વાગ્યા છે? સાડા છ વાગ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અમારા ગામડે. બાય કરી લીધું ઊંઘમાં એને. ચલો ગાઈઝ. ગાઈઝ, તમે લોકો નીકળી રહ્યા છે, મહાદેવજીના દર્શન કરી લીધા છે, હવે નીકળીએ. આટલા વહેલા એટલા માટે જઈએ છીએ કેમ કે ત્યાં રસ્તો બંધ છે, બહુ બધું ચાલીને જવું પડે છે, તો તડકો આવશે તો મતલબ થોડું કઠિન થઈ જશે, એટલે વહેલા વહેલા જઈએ છીએ. આખું ગંદુ થયેલું છે. આ મારા નહીં પેલા નાઇટ વેરના ફોટોસ લાગેલા, ફેસ નહીં દેખાતો ક્લિયર કદાચ.
હા, હવે હવે દેખાણું મને તો.
બહુ પતલી લાગુ છું. આ સિટી મેં તને બતાવ્યો તો મમ્મી, સિટીમાં બી હોય છે.
સંગમી.
હવે તારો જ છે હો સાહેબ.
સજની.
સચિન.
મને તો ખબર જ છે મમ્મી, આ પોસ્ટર બહુ રિક્ષા પાછળ લાગેલા છે. સજની નાઇટ વેર. હેલો ગાઈસ, તો પપ્પા દરવાજો બંધ કરો ને. તો અમે લોકો જઈ રહ્યા છીએ ગામડે, કેમ કે ભાઈને હોસ્પિટલથી ઘરે લાવ્યા પછી જવાનું હતું, એને લઈને નહોતું જવાનું કેમ કે એ ચાલી નહીં શકે, બહુ બધું ચાલીને જવાનું છે એટલે. અને એને સારું છે પણ એ દવા ખાવામાં બહુ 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 જ નાટક કરે છે. આ વ્લોગ ખબર નહીં ક્યાંથી ક્યાં જતો હશે. અમે લોકો રાત્રે એકદમ નક્કી કર્યું લેટ કે સવારમાં દર્શન કરતા આવીએ, તો મેં કીધું આપણે ચાર વાગે નીકળી જઈશું, પણ હું સૂતી જ હતી એક દોઢ પોણા બેની આસપાસ, તો મારાથી સાડા પાંચ વાગે ઉઠાયું અને સાડા છ અમે લોકો નીકળ્યા છીએ. અત્યારે સચાણા પહોંચ્યા છીએ અને મમ્મી પપ્પા શ્રીફળ લેવા માટે ગયા છે, તો ચલો એ લોકો આવે એટલે અમે લોકો નીકળીએ. ત્યાં સાયરન વાગે છે ક્યારનું, રેકોર્ડ તો મેં બહુ લેટ ચાલુ કર્યું, તો બી કોઈને એટલે કોઈને રૂકવું નથી. તમે જુઓ, જો પાછળ બસવાળો બી સ્પીડમાં આવે કે હું નીકળી જ જાઉં એમ. મને ડર લાગે છે કે ટ્રેન આવી ના જાય. બધાને એમ કે પાંચ દસ મિનિટ ઊભું ઊભું રહી જવું પડશે એમ.
ગાઈસ, કેટલું ખરાબ વાળું એક્સિડન્ટ થયું છે અહીંયા, બાપરે.
આગળથી જો.
હા,
બહુ બીક લાગે મને લે.
મને તો વોશરૂમ કોઈ જાય ને ચાલુમાં એને એનું મતલબ ગંદુ લાગે છે. અમે લોકો પહોંચી ગયા છીએ. બહુ ઉતાવળ કરી હતી તો બી સાડા આઠ થઈ ગયા છે પહોંચતા પહોંચતા. આરામ આરામથી આવીએ એટલે આવું જ થાય. કંઈ નહીં, તો બી થોડું ઠંડુ છે એટલે વાંધો નહીં આવે, વળતા તાપ લાગશે. પપ્પા તો જોવું છે ક્યાં પહોંચ્યા, દેખાતા બી નહીં. બોલો, જો આમ ગાડી મૂકે ને તો છેક સુધી આવવું પડશે.
હમ. ના ના.
હવે આમાંથી કેવી રીતે આવવાનું? ગાઈસ, પહોંચી ગયા છીએ અમે લોકો. આવીને તો અમે લોકો આ ઢાળ પર યા છે મંદિરની પાસે ગાડી પાર્ક કરતા હોઈએ છીએ. અત્યારે અડધો કલાક એક્ઝેક્ટ થયો ચાલીને આવતા અમને લોકોને. એવી સવાર સવારનો ટાઈમ હતો, મતલબ ઠંડક હતી એટલે અડધો કલાક. થોડા દિવસ પહેલાં અમે લોકો જ્યારે ઓપરેશન થયું ભાઈનું, એના નેક્સ્ટ આવ્યા હતા ત્યારે તો અમને ફોર્ટી ફાઈવ મિનિટ્સ થઈ હતી પહોંચતા, forty to forty five minutes. ચલો, અમે પહોંચવા આવ્યા છીએ પેલી બાજુના પટ્ટી પર, પટરી પર ટ્રેન. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ. કેટલા સ્ટેપ ચાલ્યા આપણે? સાત હજાર, ઓલમોસ્ટ સાત હજાર સ્ટેપ, ચાર point two four point two kilometre. Hello guys, તો જસ્ટ અમે લોકો આવ્યા છીએ. દસ વાગ્યા, નાઇન ફિફ્ટી એટ થઈ છે અને અમે લોકોએ સાડા આઠે ચાલવાનું શરૂ કર્યું હતું, એટલે અડધો કલાક જવાનો, અડધો કલાક આવવાનો અને બાકી દસ પંદર મિનિટ ત્યાં બેઠા હતા. હવે જઈશું ડાયરેક્ટ ઘરે. ઘરે પહોંચીને મળીએ. પસીનામાં અમારા લોકોની હાલત, મતલબ મારી સ્પેશિયલી કેટલી ખરાબ હાલત થઈ ગઈ છે, મને બહુ જ સ્વેટિંગ થાય છે.
જય માતાજી,
જય માતાજી. કેવું છે હવે ભોલાના?
જય માતાજી. બસ શાંતિ, ભોલાને સારું હવે. માતાજીને પ્રાર્થના કરી, સારું થઈ જશે.
ચલો, પપ્પા ગયા આગળ.
હેલો ગાઈસ, તો સવારે મંદિર ગયા, મંદિરેથી ઘરે આવ્યા પછી ગેસ્ટ આવ્યા હતા ઘરે, એટલે કંઈક ને કંઈક ચાલુ ને ચાલુ જ રહે છે. અને પછી હમણાં જમ્યું અને બપોરે ડ્રેસિંગ માટે આવ્યા હતા ભાઈના, તો એમને કીધું કે થોડાક ટાંકા ખુલી ગયા છે, તો ડૉક્ટરને પૂછ્યું, ડૉક્ટરે કીધું તમે ચેકઅપ કરાવીને જાઓ. તો હું વેઇટ કરું છું, મમ્મી પપ્પા એને લઈને આવે છે બેઝમેન્ટથી અને પછી જઈશું હોસ્પિટલ. અને હવે આ બધું ચાલુ ચાલુ જ રહેશે બે ત્રણ મહિના સુધી, તો હું રોજ આ બધું વ્લોગ શૂટ નહીં કરું, એટલે જે જૂના વ્લોગ છે હું અપલોડ કરીશ, કેમ કે મારી પાસે ત્રણ ચાર વ્લોગ એડિટ કરેલા પડ્યા છે અને શૂટ કરેલા બી ખાસા બધા પડ્યા છે, જેના સોંગ રિલીઝ થઈ ગયા છે. બધા વ્લોગ હું ધીમે ધીમે અપલોડ કરું અને જ્યારે મને એકદમ થોડું બધું સ્ટેબલ લાગશે ત્યારે હું વ્લોગ શૂટ કરીશ. અત્યારે હું આ વ્લોગનો એન્ડ કરું છું. ચલો બાય બાય, મળીએ બહુ જલ્દી.